હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ આખું વર્ષ ચાલે તેવા કેરી ગુંદાના અથાણાની રેસિપી. અથાણું બનાવવા માટે સૌ પહેલાં આ રીતે એકદમ સરસ ફ્રેશ ગુંદા હોય તેવા લઈ લેવાના. તમે જોઈ શકશો ગુંદા એકદમ સરસ તાજા અને લીલા હોય તેવા લીધેલા છે. હવે એક ન્યૂઝપેપર ઉપર આ રીતે થોડું મીઠું ફેલાવી દેશું. બધા ગુંદાના આ રીતે ઉપરના ટોપા હોય તેને અલગ કરી દેવાના છે. ત્યાર પછી દસ્તાની મદદથી એક એક દસ્તો મારતા જઈ અને ગુંદાને આપણે તોડી લેશું. હવે ચાકુમાં થોડું એવું મીઠું લગાવી લેવાનું અને ત્યાર પછી બધા ગુંદાને આપણે ઠળિયા કાઢીને તૈયાર કરી લેશું. આ જ રીતે બધા ગુંદાના ઠળિયા કાઢીને મેં તૈયાર કરી લીધા છે. ગુંદાના ઠળિયા કાઢીએ ત્યારે જો કોઈ પણ આવું કાળું ગુંદું હોય તો તેને અલગ કરી દેવાનું છે. આવા ગુંદાનો ઉપયોગ અથાણા બનાવવામાં કરવાનો નથી, નહીંતર અથાણું આપણું બાર મહિના સુધી સારું રહેશે નહીં અને બગડી જશે. હવે એક તપેલીમાં આપણે થોડું મીઠું લઈ લેશું. તેમાં બે ચમચી જેટલી હળદર ઉમેરી દેશું અને હળદર અને મીઠાને આ રીતે મિક્સ કરી દેશું. હવે આપણે ઠળિયા કાઢેલા ગુંદા છે તેમાં આ રીતે એક ચપટી જેટલું હળદર અને મીઠું ઉમેરી દેવાનું. એક એક ચપટી જેટલું હળદર મીઠું ઉમેરી અને બધા ગુંદાને આ રીતે ભરીને તૈયાર કરી લેવાના છે. આ હળદર મીઠાનું એકદમ સરસ પાણી થઈ જશે. આ રીતે ચપટી ચપટી હળદર મીઠું નાખતું જવાનું છે અને બધા ગુંદાને આપણે આ રીતે હળદર મીઠાથી ભરી અને તૈયાર કરી લેશું. ફ્રેન્ડ્સ, આ અમારા ઘરમાં વર્ષોથી ચાલી આવતી અથાણું બનાવવાની એકદમ જૂની રીત છે. તમે કઈ રીતે અથાણું બનાવો છો તે પણ મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો. હવે હળદર મીઠા ભરેલા ગુંદાને આપણે આ રીતે ઊંડા વાસણમાં ઉમેરી દઈશું અને તેને હલાવીને મિક્સ કરી લેશું. ત્યાર પછી આપણે કેરીના ટુકડા ઉપર હળદર અને મીઠું ઉમેરી દઈશું. તો અહીં મેં બે મોટી ચમચી જેટલું મીઠું અને બે ચમચી જેટલી હળદર પાવડર ઉમેરેલો છે. આ એક કિલો કેરી અને એક કિલો ગુંદા લીધેલા છે. તો એક કિલો કેરી અને એક કિલો ગુંદાનું માપ હું તમને જણાવીશ. હળદર અને મીઠાથી કેરી એકદમ સરસ કોટ થઈ જાય ત્યાર પછી તેને પણ આપણે ગુંદાની સાથે ઉમેરી દેવાની છે અને ફરી પાછું તપેલીને આ રીતે ઉપર નીચે પછાડી અને મિક્સ કરી લેવાનું છે. હવે તેને ઢાંકણ ઢાંકી અને આખી રાત માટે એક દિવસ સુધી કેરી ગુંદાને આપણે પલળવા રાખી દેશું. ત્રણ કલાક જેવો સમય થાય એટલે ફરી પાછું એકવાર તેને હલાવી લેવાનું. તો મેં વચ્ચે વચ્ચે બેથી ત્રણ કલાકે આ રીતે તપેલીને હલાવી લીધું હતું. બીજા દિવસે સવારે આપણે કેરી અને ગુંદાને તડકામાં સૂકવી દેવાના છે. તો આ રીતે કોઈ પણ કપડાં ઉપર અથવા પ્લાસ્ટિક ઉપર તમે તેને સૂકવી શકો છો. તમારે તડકામાં ન સૂકવવું હોય તો એક દિવસ માટે આખી રાત પંખા નીચે પણ સૂકવી શકો છો. હું તેને તડકામાં સૂકવી દઉં છું. તડકામાં સૂકવી દેવાથી આપણું અથાણું બાર મહિના સુધી જરા પણ બગડશે પણ નહીં અને તેમાં ફૂગ પણ નહીં વળે. તો હવે કેરી અને ગુંદા બીજા દિવસે આપણા એકદમ સરસ સુકાઈ ગયા છે. તમે જોઈ શકશો મેં સવારે રાખેલા હતા અને સાંજે આ રીતે લઈ લીધા છે. ગુંદાને ખોલીને અંદરથી ચેક કરી લેવાનું. તમે જોઈ શકશો ગુંદું એકદમ સરસ સુકાઈને કોળું થઈ ગયું છે. હવે કેરી અને ગુંદા બંનેને આ રીતે અલગ કરી દેવાના છે.
એક થાળીમાં કેરી અને એક થાળીમાં ગુંદા કાઢી લીધા છે. મસાલાનો વઘાર કરવા માટે મેં સો ગ્રામ અહીં ધાણાના કુરિયા લીધેલા છે. આ બે કિલો અથાણાનું માપ છે. તમે જે પ્રમાણે અથાણા બનાવતા હોય એ પ્રમાણે માપ કરવાનું. સો ગ્રામ ધાણાના કુરિયાની સામે પચાસ ગ્રામ આપણે રાઈના કુરિયા લેવાના છે. રાઈના કુરિયા અહીં ધાણાના કુરિયા કરતાં અડધા લેવાના છે, તેના કરતાં અડધા મેથીના કુરિયા લેવાના છે. તો અહીં સો ગ્રામ ધાણાના કુરિયા, પચાસ ગ્રામ રાઈના કુરિયા, તો સામે પચીસ ગ્રામ મેથીના કુરિયા લેવાના છે. ધાણાના અડધા રાઈના અને રાઈના અડધા મેથીના કુરિયાનો માપ કરવાનો છે. ત્યાર પછી આપણે પચાસ ગ્રામ જેટલી વરિયાળીને મિક્સર જારમાં દળી અને વરિયાળીના પણ કુરિયા કરી લીધા છે. વરિયાળીના કુરિયા આપણે મેથીના કુરિયા જેટલા રાખવાના છે. તો અહીં મેં પચાસ ગ્રામ મેથીના અને પચાસ ગ્રામ વરિયાળીના કુરિયા ઉમેરેલા છે. છે ને ફ્રેન્ડ્સ, એકદમ સહેલું માપ. આ માપ પ્રમાણે તમે અથાણું બનાવશો એટલે પરફેક્ટ બનીને તૈયાર થશે. બે ચમચી જેટલી હિંગ ઉમેરી દેશી. હવે અહીં મેં પચાસ ગ્રામ તીખા એટલે કે કાળા મરી લીધેલા છે અને પચાસ ગ્રામ લવિંગ લીધેલા છે. બંને વસ્તુનું માપ એક સરખું રાખવાનું છે. આ બાજુ ગેસ પર મેં તેલ ગરમ કરવા રાખી દીધું હતું. અહીં આપણે એક કિલો તેલ ગરમ કરેલું છે. તેલમાંથી આ રીતે એકદમ સરસ ધુવાડા નીકળી જાય તેવું ગરમ કરવાનું. ત્યાર પછી તેમાં લવિંગ અને મરી ઉમેરી દેશું અને ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ સુધી રહેવા દેવાનું. પાંચ મિનિટમાં બધા લવિંગ અને મરી ફૂટી જશે. લવિંગ મરી ફૂટવાનો અવાજ બંધ થઈ જાય એટલે આપણે ઢાંકણ ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકશો બધા જ લવિંગ અને મરી એકદમ સરસ તેલમાં ફૂટી ગયા છે. હવે આ તેલને આપણે થોડું એવું ઠંડુ કરી લેવાનું છે. ધુવાડા નીકળવાના બંધ થઈ જાય એટલે તરત જ આપણે તૈયાર કરેલા મસાલા ઉપર તેલને રેડી દેશું. તેલને એકદમ પણ ઠંડુ નથી કરવાનું, નહીંતર મસાલાની અથાણામાં કચાશ રહી જશે. તો આ રીતે ગરમ ગરમ તેલ જ આપણે મસાલા ઉપર રેડવાનું છે. ચમચાથી તેને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકશો હવે તેલ આપણું મીડિયમ એવું ગરમ છે, વધારે પડતું ગરમ પણ નથી અને એકદમ ઠંડુ પણ નથી થવા દીધું. આ રીતનું તેલથી જ મસાલો આપણે તૈયાર કરવાનો છે, જેથી કરી અને ગરમ તેલમાં બધા જ મસાલા એકદમ સરસ શેકાઈ જશે. ચમચાથી તેને હલાવી અને મિક્સ કરી લેશું. હવે પાંચ મિનિટ સુધી આપણે તેને ઠંડુ થવા રાખી દેશું. અહીં આપણે અડધું તેલ ઉમેરેલું છે અને અડધું તેલ બાકી રાખવાનું છે, તેનો ઉપયોગ આપણે છેલ્લે કરશું. હવે અથાણામાં આપણે બે ચમચી જેટલો હળદર પાવડર ઉમેરીશું અને ત્રણ મોટી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. અહીં હળદર અને મીઠું આપણો મસાલો ઠંડો થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાનું છે અને ચમચાથી તેને મિક્સ કરી લેશું. ગરમ ગરમ મસાલામાં હળદર ઉમેરશું તો હળદર બળી જશે અને મીઠાનું પાણી થઈ જશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મસાલો ઠંડો થઈ જાય ત્યાર પછી જ આપણે તેમાં હળદર અને મીઠું ઉમેરવાના છે. હવે મસાલાને એકદમ સરસ ઠંડો થઈ જાય ત્યાં સુધી રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે તેમાં અડધી વાટકી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. લાલ મરચું પાવડર જે પ્રમાણે તમને તીખાશ પસંદ હોય એ રીતે લેવાનું. મેં અહીં ત્રણ મોટી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરેલું છે. વજનમાં જોશું તો આ સો ગ્રામ જેટલું લાલ મરચું પાવડર લીધેલું છે. ચમચાથી તેને મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકશો એકદમ સરસ લાલ ચટાકા જેવો આપણો અથાણાનો મસાલો તૈયાર થઈ ગયો છે.
જો તમને વધારે તીખાશ પસંદ હોય તો તમે વધારે ચટણી પણ ઉમેરી શકો છો. ત્યાર પછી આપણે તેમાં સો ગ્રામ જેટલો ગોળ ઉમેરીશું. તો મેં અહીં સો ગ્રામ ગોળ ઉમેરેલો છે અને સો ગ્રામ આપણે તેમાં સાથે દળેલી ખાંડ ઉમેરીશું. તમને એકલા ગોળનું અથાણું પસંદ હોય તો તમે એકલો ગોળ પણ ઉમેરી શકો છો. તો તમારે સો ગ્રામની જગ્યાએ બસો ગ્રામ ગોળ ઉમેરવાનો. દળેલી ખાંડ ઉમેરવાથી અથાણું બાર મહિના સુધી કાળું નહીં પડે. ગોળના બધા જ ગાંઠા ભાંગી જાય એ રીતે આપણે તેને છૂંદો કરી લેશું અને હાથેથી મસાલા સાથે આ રીતે એકદમ સરસ મિક્સ કરી લેશું. તો હવે તમે જોઈ શકશો, ગોળ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. ગોળ અને ખાંડને મસાલાને એકદમ સરસ ઠંડો કર્યા પછી જ ઉમેરવાનો. હવે આપણે બધા ગુંદાને ભરીને તૈયાર કરી લેશું. હાથમાં થોડો થોડો મસાલો લેતા જશું અને ગુંદાને ભરીને તૈયાર કરી લેશું. આ રીતે ગુંદાને એકદમ સરસ દાબી દાબી અને આખું ભરવાનું છે. જરા પણ ગુંદું ખાલી ન રહી જાય એ રીતે આપણે ગુંદાને ભરી લેવાનું છે. બધા જ ગુંદાને આપણે આ રીતે ભરીને તૈયાર કરી લેશું. તો સૌથી પહેલાં આપણે ગુંદા ભરી લેશું અને ત્યાર પછી કેરીને કઈ રીતે ઉમેરવાની છે તે પણ આગળ વિડીયોમાં તમને જણાવીશ. હવે બધા જ ગુંદાને આ રીતે મસાલો ભરીને મેં તૈયાર કરી લીધા છે. તમે જોઈ શકશો, બધા ગુંદા આપણે આ રીતે મસાલો ભરીને તૈયાર થઈ ગયા છે. હવે જે મસાલો વધેલો છે તેમાંથી એક વાટકો જેટલો મસાલો મેં અલગ કાઢી લીધો છે અને હવે તેમાં આપણે કેરીના ટુકડા તૈયાર કરેલા છે તેને ઉમેરી દેશું અને હાથેથી આ રીતે આપણે તેને ચોળી લેશું. કેરી સાથે મસાલો એકદમ સરસ મિક્સ થઈ જાય એ રીતે હાથેથી તેને મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ આ રીતે હાથેથી મસાલા અને કેરીને ચોળી લેવાનું છે. તો તમે જોઈ શકશો, હવે આપણી કેરી એકદમ સરસ મસાલા સાથે કોટ થઈ ગઈ છે. હવે આપણે ભરેલા ગુંદા જે છે તેને પણ કેરી સાથે ઉમેરી દેવાના છે અને બંને વસ્તુને આપણે એકદમ સરસ હાથેથી મિક્સ કરી લેશું. તો આ રીતે કેરી અને ગુંદાને બંને વસ્તુને એકસરખું હાથેથી મિક્સ કરી લેવાનું અને આ રીતે કોઈ ઊંડા અને પોળા વાસણનો ઉપયોગ કરવાનો, જેથી કરી અને અથાણું આપણે મિક્સ કરવામાં સહેલાઈ પડે. હવે જે મસાલો વધેલો હતો તેમાંથી બે ત્રણ ચમચી જેટલો મસાલો સાથે ઉમેરી દેશું અને આ રીતે તેને ફરી પાછું હલાવી લેશું. તો ફ્રેન્ડ્સ, બાર મહિના સુધી ચાલે તેવું આપણું તીખું, મીઠું અને ચટપટું અથાણું તૈયાર થઈ ગયું છે. આ અથાણાને આપણે કાચની બરણીમાં ભરી અને બાર મહિના સુધી ફ્રીજ વગર પણ સ્ટોર કરી શકાય છે. અથાણાને સ્ટોર કરવા માટે મેં આ રીતે કાચની બરણીને ધોઈ અને તડકામાં સૂકવીને કોરી કરી લીધી છે. હવે તૈયાર કરેલું અથાણું આપણે બરણીમાં ભરી લેશું. તો આ રીતે ત્રણથી ચાર ચમચા જેટલું અથાણું સૌ પહેલાં આપણે બરણીમાં ઉમેરી દેશું અને ત્યાર પછી જે આપણે મસાલો વધેલો હતો તેમાંથી બે ચમચી જેટલો મસાલો વચ્ચે આ રીતે ઉમેરી દેશું. તો જો તમને વધારે મસાલો પસંદ ન હોય તો તમે મસાલો ઉમેરવાનું સ્કીપ પણ કરી શકો છો, પરંતુ અથાણામાં મસાલો પણ ખૂબ જ સરસ લાગે છે. રોટલી સાથે આ મસાલો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે.
ફરી પાછું બે ત્રણ ચમચા જેટલું અથાણું ઉમેરી દેવાનું અને ત્યાર પછી ફરી પાછો બે ચમચી મસાલો ઉમેરી દેવાનો. એ રીતે કરી અને આખી બરણી ભરી લેવાની છે. તો તમે જોઈ શકશો, મેં બધું જ અથાણું આ રીતે બરણીમાં ભરી લીધું છે. હવે જે આપણે અડધો કિલો તેલ બાકી રાખેલું હતું તેને સાથે જ ઉમેરી દેશું. આ તેલ એકદમ સરસ ઠંડુ થઈ ગયા પછી ઉમેરવાનું છે. તો બરણીમાં આ રીતે આપણે તેલને ઉમેરી દેશું. અહીં અથાણા તેલમાં ડૂબે એ રીતે આપણે અથાણાને તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકશો, અડધી બરણીમાં તેલ પહોંચી ગયું છે. એક દિવસ સુધી આ અથાણું આમનામ રહેવા દેવાનું છે. બીજા દિવસે અથાણામાં તેલ ચડી અને એકદમ સરસ ઉપર સુધી આવી જશે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ અથાણાની રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું આવા જ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી સૌને મારા જય માતાજી.